સાડી એવી લાવી છું જે ગામડાના અંદર તો સેલ થશે અને સાથે સાથે શહેરોના અંદર પણ વેચાવાની છે. એ ટાઈપની બ્યુટીફુલ સાડીઝના કલેક્શન આવી ગયા છે અને આ કલેક્શન રહેવાના છે પ્રિન્ટ કેટલોગ સાડીઝના. પ્રિન્ટ કેટલોગ સાડીઝના કલેક્શનની વાત કરું તો બસો એકવીસથી તમને આટલો બધો સ્ટોક જોવા મળી જવાનો છે પ્રિન્ટ કેટલોગ સાડીઝનો. અને ગામડાવાળી સાડી કઈ છે અને શહેરોવાળી સાડી છે કઈ છે, તમે જોવા માંગો છો તો જો જોવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના gujarati ચેનલ ઉપર. તો મિત્રો, આજે જે સાડીના કલેક્શન લાવી છું એ ગામડાના અંદર તો થશે અને સાથે સાથે શહેરોના અંદર પણ વેચાવાના છે એ ટાઈપની સાડીના કલેક્શન છે. અને એ કઈ ટાઈપની સાડીના કલેક્શન છે સો તમને ખબર છે? તો આજનું પ્રિન્ટ કેટલોગનું સાડીઝનું કાઉન્ટર રહેવાનું છે અને સાડીઝનું કલેક્શન રહેવાનું છે, જ્યાં તમને આ ટાઈપની બ્યુટીફુલ સાડી જોવા મળશે. જેની મટીરિયલની વાત કરું, એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. બસો એકવીસના સ્ટાર્ટિંગ રેન્જથી તમને આ ટાઈપના બ્યુટીફુલ સાડીઝના કલેક્શન જોવા મળશે, પણ મળશે only for wholesale, bunch to bunch, set to set તમને કલેક્શન પરચેસ કરવું પડશે. અને કલેક્શનની વાત કરું તો આ તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ સાડી છે. જો તમને ગામડાના અંદર વેપાર ચાલુ કરવો છે, બરાબર છે, અને એક ઓછી કેપિટલથી ચાલુ કરવો છે ને, તો આ ઓપ્શન તમારા માટે એકદમ બેસ્ટ છે. કારણ કે તમને બધાને ખ્યાલ છે કે ગામડાના અંદર આ ટાઈપની સાડી બહુ જ વધારે વેચાતી હોય. એકવાર હું તમને આખી સાડી ઓપન કરીને બતાવીશ કે કયા ટાઈપની સાડી રહેવાની છે. તો તમને બધાને ખ્યાલ છે કે આ ટાઈપની સાડી ગામડાના અંદર બહુ જ વધારે સેલ થતી હોય છે. બટ આ સાડીના અંદર હું તમને કંઈક ફેન્સી વેરાયટી બતાવું છું, બરાબર, જે શહેરના અંદર પણ વેચાવવાની છે. પ્રિન્ટ કેટલોગ સાડીઝની કલેક્શન છે. અને મિત્રો, આ કલેક્શનની બેસ્ટ થિંગ હું તમને કહું કે આના અંદર છે ને તમને કેટલોગ પણ મળી જશે, જેમ કે આ ટાઈપનું, આ જુઓ. એટલા માટે આ સાડીને પ્રિન્ટ કેટલોગ કહેવામાં આવતું હોય છે, બરાબર. તો તમને છે ને સાડી આખી ઓપન કરીને કસ્ટમરને બતાવવાની જરૂરત જ નથી. તમે ખાલી કેટલોગ બતાવીને બતાવી શકો કે આ સાડી આ ટાઈપનો લુક આપશે. બાકી જો સાડીઝના કલેક્શનની વાત કરો તો હું તમને વન બાય વન બધા સાડીઝના કલેક્શન ડિઝાઇન બતાવી દઉં. જો આ ટાઈપની બ્યુટીફુલ સાડીઝના કલેક્શન ડિઝાઇન જોવા મળી જશે. અને કલર વેરાયટીની વાત કરો તો મિત્રો, અહીંયા તમને આ જ પેટર્નના અંદર બાર ડિફરન્ટ શેડ મળશે. હા, સાચું જ સાંભળો છો, ટ્વેલ્વ ડિફરન્ટ કલર્સ જોવા મળી જશે આ બધી સાડીઝના કલેક્શનના અંદર. બાકી જો કલેક્શનની વાત કરું તો આ ટાઈપના તમને બંચના અંદર કલેક્શન મળી જવાના છે. અને જેમ કે હું એ તમને કીધું ને, ડિફરન્ટ શેડ સાથે રહેશે. તો હું તમને એકવાર આખું બંચ ઓપન કરીને બતાવી દઉં તો તમને ખ્યાલ આવે કે કયા ટાઈપનું બંચ રહેશે. આ તમે જોઈ શકો, આ ટાઈપનું બંચ રહેવાનું છે. અને અંદર સાડીઝની વાત કરું તો આ ટાઈપની તમને સાડીઝ મળી જશે. જોઈ લો, first, second, third, fourth, fifth, six, seven અને એટ. આ આઠે આઠ સાડીના અંદર ડિઝાઇન તમે જોઈ શકો છો કે ડિઝાઇન સેમ રહેવાની છે, બટ કલર અલગ અલગ છે. જો કોઈ કસ્ટમરને કે આ કહીને કે ભાઈ, મને બ્રાઉન કલર નહીં, બટ મને આના અંદર બ્લુ કલર જોઈએ છે સેમ ડિઝાઇનના અંદર, તો તમે આપી શકશો. આ છે એડવાન્ટેજ પ્રિન્ટ કેટલોગ સાડીઝની. બાકી પ્રિન્ટ કેટલોગ સાડીઝની શું વાત કરું તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ બ્યુટીફુલ સાડીઝ છે. લોકો છે ને હમણાં હલકું ફુલકું થોડું ફોરું ફોરું કલેક્શન હોય ને, હલકું કલેક્શન, એ લોકો ડેલી યુસેજ અંદર એ વેર કરવાનું વધુ પસંદ કરતા હોય છે. અને મિત્રો, આ ટાઈપની સાડી છે ને ઓફિસ યુઝ થઈ ગઈ કે લેન દેન થઈ ગઈ, એ ટાઈપના અંદર પણ બહુ જ વધારે યુઝફુલ થતી હોય છે. બાકી સાડી તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ બ્યુટીફુલ છે. અને સાથે સાથે જો બાંધણીની વાત ન થાય એવું તો બને જ નહીં, gujarati છે તો ભાઈ બાંધણી તો બતાવવું જ પડે ને. તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને બ્યુટીફુલ બાંધણીની પણ સાડી જોવા મળી જશે. ટોપ સાડીઝના કલેક્શન રહેવાના છે મિત્રો. અને જો તમને પણ આ ટાઈપના સાડીઝના કલેક્શન પરચેસ કરવા છે તો જલ્દીથી આવજો ક્યાં? અજમેરા ફેશન. વીડિયો કોલની પણ ફેસિલિટીઝ મળી જશે, ઘરે બેસીને પણ તમે પરચેસિંગ કરી શકશો આપણા ત્યાંથી, જેથી તમે વધુ કલેક્શન જોઈ શકશો વીડિયો કોલના થ્રુ. જો તમે વીડિયો કોલ કરશો ને તો ભાઈ આખું તમે કાઉન્ટર એક્સપ્લોર કરી શકશો. અને બાકી આપણે જોયું સાડીઝનું કલેક્શન, પ્રિન્ટ કેટલોગ, આપણા પાસે વર્કવાળી પણ સાડીઝ અવેલેબલ છે. થોડાક હેવી ટાઈપના જોઈતી હોય તો આપણા પાસે આ ટાઈપની પણ સાડી મળી જશે. બધા ટાઈપની સાડી મળશે. ખાલી મિત્રો તમે ડિમાન્ડ કરો, તમારું કામ છે ડિમાન્ડ કરવું, પૂરું કરવું એ અમારું કામ છે. અહીંયા તમને સાડીઝ, કુર્તીઝ, લહેંગા, સૂટ બધા ટાઈપના કલેક્શન મળશે. સાથે સાથે લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેર પણ અહીંયા તમને મળી જવાનું છે. તો રાહ શાનું જુઓ છો? જો તમને ફેમિલી શોરૂમ ચાલુ કરવો છે કે પછી પ્રોપરલી ખાલી સાડીની દુકાન કરવી છે ગામના અંદર, શહેરના અંદર, તમે ઇઝીલી આપણા સાથે જોડાઈને કરી શકશો. તો રાહ શાની જુઓ છો? આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી ડિસ્પ્લે ઉપર નંબર, તમે ત્યાંથી Call કરીને વધુ ઇન્ફોર્મેશન પણ મેળવી શકશો. તો મિત્રો, એક જ વિડીયોના અંદર બધું કલેક્શન તો ન કવર કરી શકીએ ને, એટલા માટે જલ્દીથી આવજો, વિઝિટ કરજો. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.